રામ રામ ડાયરાને, તો મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ગાઈજ, હું શું ઘરે, તો ઘરે કોઈ છે નહીં ગાઈજ. તો અત્યારમાં ભૂખ લાગી છે થોડી સી, તો આપણે ખાઈ. તો ગાઈજ જો, આ છે છાશ, આ છે રોટલો અને આ કેનું શાક છે જરાક કહી દેજો કોમેન્ટમાં, મને આનું નામ નથી આવડતું ગાઈજ. તો ગાઈજ, આપણે ખાવાનું ચાલુ કરીએ. તો ગાઈજ હાલો. હેલો ગાઈજ, તો હવે અમે જઈ રહ્યા છીએ સ્વિમિંગ પુલે નાવા. તો તો અમે પાંચસો મિત્ર છવી, છસો મિત્ર છવી હારવાર, તો જઈ રહ્યા છીએ. હેલો ગાઈઝ, તો જઈ રહ્યા છીએ સ્વિમિંગ પુલે નાવા. તો ગાઈઝ, અમે હવે ત્રણ જ રહ્યા છીએ મિત્ર. ઓલા ત્રણ મિત્ર આવ્યા નહીં, એ કે મારે નથી આવવું, એટલે હવે તો અમે ત્રણ મિત્ર જઈ રહ્યા છીએ.
तो गाइस हम पहुंचने वाले हैं।
તો સ્વિમિંગ પુલે પહોંચવા આવી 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 ગયા છીએ.
तो गाइस आप देख सकते हो यहाँ पर है स्विमिंग पूल गोपाल फार्म इसका नाम।
તો ગાઈઝ, અમે પહોંચી ગયા છીએ સ્વિમિંગ પુલે. તો જો ગાઈઝ, ગોપાલ ફાર્મ દેખાઈ રહ્યો છે ગાઈઝ.
नाम के साथ ही है।
તો ચાલો આપણે ના જઈને આપણે નાવી, તેનો વિડીયો તમને દેખાડવી ગાઈઝ.
पहुंचने वाले हैं चलते। ગયા છે સ્વિમિંગ પુલે, તો દાદરા ચડી રહ્યા છું.
ચાલો મિત્રો, તો અમે પહોંચી ગયા સ્વિમિંગ પુલે.
તો અમે માલિકને
તો ગોપાલ ફાર્મે પહોંચી ગયા છીએ ગાઈઝ.
તો માલિકને અમે પૂછી લીધું નાવી તો એ હા પાડી દીધી છે.
તો દાદરા ચડી રહ્યા છીએ ગાઈઝ, દાદરા ચડી રહ્યા છીએ.
એને કીધું ઋષિ ખુશી નો ધ્યાન રાખજે.
તો દાદરા ચડી જઈશું પછી તમને દેખાડવી અમારો ગોપાલ ફાર્મનો નાવાનું કેવું છે.
તો હવે અમે નાવા આવી ગયા છીએ ગાઈસ. તો ગાઈસ ઓહો દેખો, पानी तो कुछ भी नहीं है
તો ગાઈઝ, આવું છે નાવાનું.
ચલો ગાઈસ, પાણી છે.
તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો.
गाइस, जो कितना पानी है
આખો દી.
પાણી તો ભર્યું નથી ગાઈઝ, તો કેવી રીતે નાહીશું ગાઈઝ?
इसमें कैसा। હેલો ગાઈસ, તો અમે નાઈ નાઈ લીધું છે ગાઈસ. તો આગળ પાછા નાવા જશું ગાઈસ. હેલો ગાઈસ, આ કેવા મારા મિત્ર હુતા હે ગાઈસ. હવે આમ મોજે મોજ, લોજે લોજ, મોજે મોજ, ફૂલ બાકાજી કેવો ગાઈસ.
હા ભાઈ હા, ફૂલ બાકા ચીકી
તો ગાઈસ આપણે પણ એની સાથે સાથે સુઈ જવી ગાઈસ.
તમારે ખે હુઈ આમ જો આમ
આ છે ગોપાલ ફાર્મ ગાઈસ. તો ગાઈસ મજા આવી ગાઈસ.
ફૂલ બાકા ચીકી ગાઈસ. હા મોજ હા
हाँ के गाइस ये गिर गया है पानी में गाइस, देखो
ફૂલ બાકા ચીકી ગાઈસ.
पड़ने वाला हूँ गाइस। तो चलो गाइस हम भी जाते हैं पानी में। तो गाइस फोन ना पड़ जाए, ऐसा कैसा पानी है गाइस। हम भी नहा रहे हैं गाइस, इतना भी पानी है, बहुत मजा नहीं आ रहा है गाइस। देखो ये तो भी नहा रहा है गाइस।
તો ગાઈઝ જો આ બે કેવી રીતે નાહી રહ્યા છે ગાઈઝ, મોજ મોજ કરી રહ્યા છે ગાઈઝ. તો ગાઈઝ નાહી રહ્યા છે, તો એને પણ મોજ આવી ગઈ છે ગાઈઝ. જો આ માછલી ઘોડે તરે, ઊંધા તરે, ઘડીક સીધા તરે, આ બાકા જીકી કરી નાખી ગાઈઝ, ફૂલ બાકા જીકી હો.
તો ગાઈસ હવે અમે જઈ રહ્યા છીએ હિંચકા ખાવા ગાઈસ. તો ચાલો હિંચકા ખાવા ગાઈસ.
આ જાઓ ગાઈસ,
તો હવે હિંચકા ખાઈને મોજ મજા કરશું. નાવાનું તો બહુ મજા ન આવી ગાઈસ, હિંચકા ખાઈને મોજ કરશું હવે. તો ચાલો ગાઈસ હિંચકા ખાવા. તમારા સ્વિમિંગ પુલે શું શું છે ગાઈસ કહેજો અમને.
ગાઈસ જો આ બધી મોજ જ છે, ફૂલ મોજ હો ભાઈ.
એ એ પણ મસ્ત ઇસકા તો મજા આવે ઇસકા.
તો ગાઈસ જો આમ मौसम तो गार्डन गार्डन हो रहा है गाइस।
હા, એ ઓલું પેટમાં કેવું લાગે, ગુડુ ગુડુ થાય.
તો ગાઈસ હું પણ હિંચકા ખાઈ રહ્યા છું ગાઈસ. તો જો ગાઈસ આપણે હવે હિંચકા ખાઈ રહ્યા છીએ. તો લસણપટ્ટી ખાવા. તો ગાઈસ ચલો પેલા હું ખાવ લસણપટ્ટી ગાઈસ, પછી મારા મિત્રોના ને ગાઈસ મારા સંભળામ પડ્યા.
ચલો ગાય, વઈ ગયા વઈ ગયા. તું સંપર્ક નથી લેવો.
હવે ગાઈસ मैं गिर गया गाइस,
ગાય હવે
गाइस
યા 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 મગજ દિમાગ સાફ કરવા આવ્યા.
गिर गया था यार मेरा। तो मैं गिर गया। तो गाइस देखो मेरा घर दोस्त कैसा खा रहा है गाइस। एक ये ये साला अकेले अकेले भूत के भूत के साथ खा रहा हूँ ऐसा लग रहा है गाइस।
ગાય ફૂલ બાકાજી કી. ચલો ચલો
चलो तो गाइस हम खाते हैं अब, और दोनों भी खा रहे हैं।
ફૂલ બાકાજી કી ગાય. જો ગાય, આજ મેં આમ ટિંગા દીધા હવે
તો ગાઈસ હવે હું ખાવા જઈ રહ્યો છું.
બે
તો ગાઈસ હવે હું બેસી ગયો છું.
ગાય બેસી ગયો છે હવે. જો ગાય,
गाइस बहुत मजा आ रहा है आसरे पे। तो देखो गाइस ये कैसे खा रहा है बतख पे, बतख पे इसका तो मजा गई
बतख इस ये बतख के माथे क्या। चलो चलो अब हम बड़ा इसके पे जा रहे हैं गाइस।
बड़े इसके पे। तो गाइस चलो
आपका स्वागत है हमारे न्यू गाइस।
तो यहाँ पर ये इसके हम नहीं बैठने दे गाइस, यहाँ पर नहीं मजा, यहाँ पर फिर से हम बैठ लेते हैं।
चलो चलो गाइस,
तो गाइस देखो हम खा रहे हैं इसके गाइस।
गाइस यहाँ पे भी मैं भी आ गया हूँ। हम दोनों भाई एक वहां पे बैठे, देखो नंगोलिया साला। आया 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 भी जा
आए यहाँ पर आजा गाइस। तो जो गाइस इसका खाई रही है फूल।
फूल बाका जी जो
गाइस આ બે કેવા મોજ માણી રહ્યા છે। तो गाइस चलो गाइस
मैं इसका खा लेता हूँ
कितना इसका खाने का है गाइस।
तो फिर ऐसा बेचने का। गाइस देखो अभी मैं कैसे
तो गाइस कैसे टूटता है देखो, देखा ना आपने।
हमारे हमारे इसका भूतिया है।
પછી મારો વારો ગાઈસ। તો ગાઈસ તો હવે અમે ઘરે જઈ રહી છું ગાઈસ. તો ઘરે જઈને તમને બધું. તો ગાઈસ હવે અમે પહોંચી ગયા પેટ્રોલ પંપે પાણી પીવા ગાઈસ. તો ગાઈસ એક જ ગ્લાસ છે. તો હું મારો મિત્ર એ બેઠા ગાઈસ. હવે આગળ ઘરે પહોંચી જાય. પેટ્રોલ પંપ અહીંયા સારું મળે છે ગાઈસ, પૂરા હોય તો વહી આવજો. ઓમ સત્યમ પેટ્રોલ પંપ છે આનું નામ, તો વહી આવજો ગાઈસ. જુઓ ગાઈસ ટેન્કર પીડ્યો છે પેટ્રોલનો ભરેલો. આ છે ઓફિસ રૂમ એની.
હેલો ગાઈઝ, તો અમે ઘરે જઈ રહ્યા છીએ ગાઈઝ. તો હવે પાણી પીને નીકળી ગયા. તો જો ગાઈઝ, મારો મિત્ર આંગળી સીંધી રહ્યો છે કાંક. તો જો આ છે પેટ્રોલ પંપ ને પેટ્રોલ પંપથી હાલો નીકળી ગયા આપણે. તો ચાલો આપણે ઘરે જઈએ ગાઈઝ, ઘરે જઈને તમને
તો જો ગાઈઝ, આ છે બીજો પેટ્રોલ પંપ
આ એનું
મળીએ.
ગાઈઝ,
વસ્ત્ર પાણી પીવા જશે તો આ કેમ પાણી પીવા નીકળી જાય.
આ છે બીજો પેટ્રોલ પંપ. અમે હવે ઘરે પહોંચવા આવી ગયા ગાઈઝ.
તો ગાઈઝ, જો આ અમારા ગામનું પાદર છે, અમે અહીંયા બેઠ્યા છીએ ઘડી.
તો પેલા મારા મિત્રના ઘરે જઈશું ગાઈઝ, પછી
ના આપણે ફોર્ચ્યુનર લેવાનું છે. એન્ટિના તમે ચલો ગાઈસ, એન્ટિના તરફ હોય તો
તો આ ગાઈઝ એના રસ્તે, તું તારા રસ્તે ને અમે મારા રસ્તે ગાઈઝ. ગાઈઝ, તો આ છે મારી ફોર્ચ્યુનર, આ છે મારા મિત્રનું ઘર
ગાઈસ આયો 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 ગાઈસ. અહીંયા પર ખોદ્યું એક ડબ્બો નીકળે.
ગાઈઝ. જો મારા મિત્રનું ઘર છે કેવું કેવું. ઓ ગાઈઝ, ઓ ગાઈઝ, આમાં પૈસા મૂકેલા છે મારા ગાઈઝે. મારો મિત્ર પર કા પૈસા મૂક્યા ગાઈઝ, એવું થાય મને. હેલો ગાઈઝ, તો હવે આ મારા મિત્રના ઘરેથી જઈ રહ્યો છું મારી ગાડી લઈને, મારી કેટીએમને. તો હવે આપણે બીજા મિત્રના ઘરે જઈને મળવી તમને. હેલો ગાઈઝ, તો હવે અમે જઈ રહ્યા છીએ મારા મિત્રના ઘરે. તો ગાઈઝ, જો મારો મિત્ર ડાઇવિંગ ડાઇવિંગ કરી રહ્યો છે. તો ગાઈઝ, અમારી ગાડી હોન્ડા હાલી રહી છે ગાઈઝ, ડાઇવિંગ કરી.
ગાઈસ આમાં તો આમાં જ બધા કઈ નથી, આમાં કીધું ગટરમાં
ગાઈઝ, બ્રેક નથી, સીધી ગટરમાં જ જાય એવું લાગે છે ગાઈઝ. તો મોં જો ભાઈ ગાઈઝ, આગળ કેરી ખાઈને આજે હવે જઈ રહ્યા છીએ, પગ ઢળવા.
આમાં ગટરમાં
તો ગાઈઝ, ડમ્ફર આવી રહી.
ઓલી આમ આવે છે.
પાલીતાણા દેખો ગાઈઝ, એટલું જ છે આખું રાજપરા દસ. તો ગાઈઝ, ગયા છે મારા મિત્રના ઘરે ગાઈઝ. તો હવે આગળ એને લઈ લેવી હારો રમાઈ. જો આ છે એનું ઘર ગાઈઝ.
મમ્મી
તો હેલો ગાઈઝ, તું મારા મિત્રના ઘરે પહોંચી ગયો છું, મારા મારા ભાઈના ઘરે. તો જો આ મારા ભાઈનો છોકરો ખાઈ રહ્યો છે ગાઈઝ, અને આ ટીવી ચાલુ છે ગાઈઝ. તો ગાઈઝ, હવે અમે જઈ રહ્યા છીએ મઢે ગાઈઝ.
બોલાવે
જો આ છે મારો ભાઈ.
તો મારા ભાઈના છોકરાએ ખાઈ લીધું છે.
ગાઈઝ, આ ફાંકા ઝીકી રહ્યો છે કાક.
તો હવે અમે જઈએ મઢે.
તો ગાઈઝ, આ સાયકલ કરે છે, મારો નાનો ભાઈ છે. તો ગાઈઝ જોવા, તો ગાઈઝ બાત બાત આવી રહ્યા છે.